બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. શ્રીમદ ભાગવતનો મહિમા છે મોટો, રોજ ગીતાના પાઠ કરજો રે. શ્રીમદ ભાગવતનો મહિમા છે મોટો, રોજ ભાગવતના પાઠ કરજો રે. કૃષ્ણ ભગવાન તો સર્વધામ પધાર્યા, યોધવજીએ પૂછ્યું રે. તમે જાશો તો પ્રભુ યારે કળિયુગમાં, કોના આધારે અમે જીવશું રે? તમે જાશો તો પ્રભુ યારે કળિયુગમાં, કોના આધારે અમે જીવશું રે? મારા સ્વરૂપને ભગવાન ભાગવતમાં મેલ્યું, કાયમ ભાગવત તમે ખોલજો રે. મારા સ્વરૂપને ભાગવતમાં મેલ્યું, કાયમ ભાગવત ખોલજો રે. શંકર પાર્વતી ગંગા કિનારે, કાયમ ભાગવત સંભળાવે. શંકર પાર્વતી ગંગા કિનારે, કાયમ ભાગવત સંભળાવે રે. પાર્વતી બોલ્યા ભોળાનાથ અમને ભાગવતનો મહિમા સમજાવજો. ભાગવત ગીતામાં પ્રભુનો વાસ છે, કૃષ્ણ મુખેથી વાણી બોલિયા રે. ભાગવત ગીતામાં પ્રભુનો વાસ છે, કૃષ્ણ મુખેથી વાણી બોલિયા રે. શંકર પાર્વતી વ્રજમાં આવ્યા, વ્રજની રેતી માયાળોટિયા રે. દેવ મંદિર કે તીર્થે નથી, કેમ રે રેતી માયાળોટિયા. દેવ મંદિર કે તીર્થે નથી, કેમ રેતી માયાળો ટિયા રે. હજાર વર્ષો પહેલાં ભાગવતની કથા આરે ભૂમિ પર થાય છે રે. હજાર વર્ષો પહેલાં ભાગવતની કથા આરે ભૂમિ પર થાય છે રે. આરે ભૂમિ તમને કેમ રે રે ખબરું, એનો જવાબ અમને આપ જો રે. શંકર ભગવાન તો એમ જ બોલ્યા, યોગ કરીને અમે જાણ્યું રે. શંકર ભગવાન તો એમ કરી બોલ્યા, યોગ્ય કરીને અમે જોયું રે. આરે કળયુગમાં જપ તપ તો થાય, રામ કૃષ્ણ નામ બોલજો રે. આરે કળયુગમાં જપ તપ થાય, રામ કૃષ્ણ નામ બોલજો રે. ગુરુ પ્રતાપે વિનવે રે પ્રભુ, જન્મ મરણ સુધા રજો રે. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. મારું ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.